નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનો ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ સંવાદ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ખાતે ખેડૂત સતીશભાઈ રઘુવીરભાઈ ભક્તના ખેતરે પ્રકૃતિના ખોળે સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત પ્રાકૃતિક ખેતી માટે ખાટલા પરિષદ યોજી. રાજ્યપાલે એકસો પચાસ જેટલા ખેડૂતો સાથે વાર્તાલાપ કરી પ્રાકૃતિક ખેતીથી થતા ફાયદાઓ અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ તબક્કે રાજ્યપાલે શ્રી પ્રાકૃતિક કૃષિ નિદર્શન વેચાણ કેન્દ્રની પણ મુલાકાત લઈ પ્રાકૃતિક કૃષિ પેદાશો અને ખેડૂતની પૃચ્છા કરી હતી. આ પ્રસંગે ખેડૂતો સાથેની વાતચીતમાં રાજ્યપાલે જણાવ્યું હતું કે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી થકી જે પાકોનું ઉત્પાદન થાય છે એ માનવીના શરીર માટે ખૂબ જ ઉત્તમ અને સ્વાસ્થ્યવર્ધક હોય છે. તેમણે ચેતવણી આપતા કહ્યું કે રાસાયણિક ખેતીના કારણે જમીન બંજર થઈ રહી છે, પાણી દૂષિત થઈ રહ્યું છે અને મિત્ર જીવો વિલુપ્ત થઈ રહ્યા છે. જો ખેડૂતો રાસાયણિક ખેતી નહીં છોડે તો આવનારી પેઢીઓ માટે કંઈ નહીં બચે. આજકાલ કેન્સર, હૃદયરોગ, હાઈ બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓ ઘરે ઘરે છે. વૈજ્ઞાનિકોનું સંશોધન તો ત્યાં સુધી કહે છે કે માના દૂધમાં પણ યુરિયાની માત્રા જણાય છે. આ સમસ્યાનો એકમાત્ર ઉપાય પ્રાકૃતિક ખેતી છે. પ્રાકૃતિક ખેતી આવનારા સમયમાં વરદાનરૂપ સાબિત થશે. આ ખાટલા પરિષદમાં જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ધારાસભ્ય સર્વે રીતેશ વસાવા, ઈશ્વરસિંહ પટેલ, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાંસિયા, જિલ્લા ખેતીવાડી અધિકારી પ્રવીણ માંડાણી, ખેતીવાડી આત્મા વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે મોટી સંખ્યામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.